નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1415 રૂપિયા. આવક નોંધાઈ છે 1071 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 484થી લઈને 526 રૂપિયા. આવક નોંધાઈ છે 480 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1350થી લઈને 1765 રૂપિયા. આવક નોંધાઈ છે 14,327 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 875થી લઈને 1301 રૂપિયો. આવક નોંધાઈ છે 631 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1092થી લઈને 1278 રૂપિયા. આવક નોંધાઈ છે 143 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1246 રૂપિયા. આવક નોંધાઈ છે 2388 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1110 રૂપિયા. આવક નોંધાઈ છે 70 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 885થી લઈને 1000 રૂપિયા. આવક નોંધાઈ છે 373 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 17-6-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ વરસાદના પગલે આજથી તમામ જણસીની આવક બંધ કરાઈ છે અને હરાજી પણ બંધ કરાઈ છે. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ પણ જણસીનું વાહન માર્કેટિંગ યાર્ડમાં નહીં લાવવા ખેડૂત મિત્રોને માર્કેટિંગ યાર્ડ દ્વારા અપીલ કરવામાં આવી છે. આ જાહેરાત તારીખ 17-6-2025થી લાગુ કરવામાં આવી છે, એટલે આવતીકાલથી હરાજી લે અને આવકના સંપૂર્ણ કામ બંધ રહેશે, જેની ખેડૂતોએ નોંધ લેવી. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના સમાચાર. સાથે જ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે હજી સુધી તમે Najar Halvadni ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરી લો, કારણ કે સૌથી પહેલાં સચોટ સમાચાર તમને અહીંથી જ મળશે. આભાર ખેડૂત મિત્રો.